Hello everyone, કેમ છો? દેશી ડોલર લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે જવાના છે ઇલોરા જ્યોર્જ પર ટ્યુબિંગ કરવા, જે સ્કારબોરોથી છે અરાઉન્ડ 1 આવર. સો જોઈએ કેમનું રહે છે અને અમારો બી ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, તો જોઈએ. દ્રષ્ટિ, હું ને બીજા ઘણા મિત્રો અમારી સાથે છે. તો આ અમારો ફર્સ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ છે અને જોઈએ કઈ રીતનું રહે છે. So stay tune.
હોય મારે.
Hello Parth, how are you? Welcome to my vlog.
From India. Oh hi.
<laughs> કઈ નહીં, તને બી એડ કરશું, ટેન્શન ના લે.
તારો સ્પેશિયલ અપિયરન્સ હશે.
સ્પેશિયલ અપિયરન્સ. આ દ્રષ્ટિનો ભાઈ છે, બાય the way.
પૈસા લાગશે હો આના, પૈસા પૈસા લાગશે બ્લોગમાં આવવાના.
અચ્છા, હાય.
પેમેન્ટ પહેલા મોકલાવજો પછી.
શું કહે છે?
બ્લોગમાં ફીચર થવાના પૈસા લાગે, મફતમાં કઈ થતા નથી.
ઇન્ડિયા જઈને, ઇન્ડિયા આવીને તને હું આપીશ વ્લોગની પાર્ટી, વ્લોગમાં અપિયરન્સની તને સ્પેશિયલ ફી આપીશ, ટેન્શન ના લે.
Thank you bundle. Bundle આપનો આભારી છે.
$150 દેંગી.
Thank you, thank you.
150 રૂપિયા, 150 રૂપિયા દેગા.
બંડલ આપનો આભારી છે. Thank you, thank you.
તો બ્લેક બી છે ને નીચે વ્હાઈટ.
હું કેમેરામેન છું આજના દિવસ માટે.
વ્લોગમાં તમારી સ્વાગત છે અમારા વ્લોગમાં. આ અમારા મિત્ર છે. હા બ્રો.
ઇલોરામાં.
હા, અરે ગભરા નહીં, ગભરા નહીં, ટેન્શન નહીં લે.
આ તો એંગલ લઈ આવ્યો.
બોલો બોલો.
I am sorry, Babu.
ઇલોરામાં આવી ગયા છે અમે. It's a downtown Elora. It's a very small city. બહુ જ મસ્ત સિટી છે અને એકદમ શાંત ને it's like a small town with all the unique shops I can see here. Elora Mills પણ છે, જે તમે સામે જોઈ શકો છો. It's an Elora Mill. It's a big restaurant. તમારે બુકિંગ કરાવવું પડે પહેલાં, પછી તમને અંદર પાર્કિંગ ને બધું મળે છે. આ વીકેન્ડ છે, it's a busy place right now. હું ખાવાનો છે તું કેફે ખાવાનો?
જય, કઈ ખોવાઈ ગયું છે?
શું લોસ્ટ એન્ડ ફાઉન્ડ?
અહીંયા મળશે.
Thank you. Oh, thank you, thank you.
સારા કહેવાય, કઈ ખરાબ નથી. મેન્યુમાં મને જોવા દે શું સારું દેખાય.
મેન્યુનું રિસર્ચ ચાલી રહ્યું છે અત્યારે.
આ બટાટા છે ને, આવું થોડું કાચું પાચું જ ખાવું પડે.
અમારા મેઇન કારભારી ઋષિ અહીંયા આવી ગયા છે.
હા, એમ કહું, કાચું પાકું જ ખાવું પડશે.
અરે, કાચું પાકું શું લેવા ખાવાનું?
બે કારભારીઓ અત્યારે ફૂલ રિસર્ચમાં.
કાચું પાકું એટલે એમ સલાડ જેવું, સલાડ સેન્ડવિચ જેવું.
આ કઈ અહીંયા સેલેડ ખાવા આવ્યો છે તું?
એકદમ હેલ્થ કોન્શિયસ માણસ ઋષિ.
કાલે રાતે 1 વાગે બર્ગર ખાવું હતું ભાઈ, એને રાતે 1 આજે તને સેલેડ.
એ ઇલોડા એટલે
What happen?
Indian ખાવું છે? તાજમહલ ઇન્ડિયન ક્યુઝિન.
લે, ઇન્ડિયન હોય
ચાલ, ઇન્ડિયન ચાલો ચાલો.
આના મોઢા પર લાગી ગયો.
ચાલો.
ખુશી અલગ લેવલ.
મારા પછી બીજું વિચારવાનું નહીં આવે. ઇન્ડિયન તો બેસ્ટ.
આવા બધાને લઈ લેવા.
આટલું બધું રિસર્ચ કર્યા પછી તારણે આવ્યું છે કે આપણે ઇન્ડિયન ક્યુઝિનમાં જવાના છે. વાહ, આટલા દૂર આવીને.
એમાં એકચ્યુઅલી પ્રોબ્લેમ કઈ નથી, પણ છે ને બધાનું આપણે કાચું પાકું ખાઈ લઈએ.
તો અમારે મને તો કઈ છે.
કાચું પાકું તો તે હા કેમ પાડી?
આ બીજું
તો એવું કહી શકતે અહીંયા કે ખાઈ શકતો હતો.
છોકરીઓ છોકરીઓ ચાલો.
ચલો તો let's go. આટલું બધું રિસર્ચ કર્યા પછી ઋષિ, હિરલ અને બધાએ ડિસાઈડ કર્યું છે કે આપણે ઇન્ડિયન ક્યુઝિન ખાવાનું છે.
ઇન્ડિયન જ ખાવું છે. મેં ક્યાં આવું સજેસ્ટ કર્યું?
વાહ, what a suggestion!
ના ના ના, એ કઈ
નાસ્તો કઈ
Proud of you guys, <laughs> what a research!
બીજું બી ખાઈ શકે હજી. ઓય, આ તો આપણે સુરતમાં રિક્ષા હોય એ છે, ખાલી કલરફુલ છે.
બેસી જા રિક્ષામાં, ચાલ.
આ ટુકટુક છે.
આજે મજા. તો અહીંયા ડ્રાઈવર બેઠો હોય ઓલવેઝ, અને અહીંયા બે ચાર, એક માણસ અહીંયા લટકતો હોય, બીજો અહીંયા.
અહીંયા ચાલુ કરીએ ઇલોરામાં આપણે ખુદની રિક્ષા. હું તો કહું એ 10-10 ડોલર લઈએ, આપણું થઈ જાય અહીંયા ધંધો.
$10 1 કિલોમીટરના. Let's go.
1 kilometre.
એમની પાર્કિંગ એમ જ જઈએ છીએ.
આપણે ક્યાં જઈ રહ્યા છે બાય the way? ગાઈડજી, ઋષિ આપણા ગાઈડ છે.
આપણે બસ એમ જ આપણે ખાલી એક્સપ્લોર કરીએ છીએ.
ઓકે, એક્સપ્લોર ચાલે છે. ઓકે, નો પ્રોબ્લેમ.
ભૂમિયાઓ નીકળ્યા છે એક્સપ્લોર.
બધા ભૂમિયા, સુરતના ભૂમિયાઓ નીકળ્યા છે બધા.
ને બે બોમ્બેના છે.
બે બોમ્બેના.
ઉતર દેખ.
ઓહો, this is also look nice.
Gourmet cookies, ice cream sandwiches, and watermelon juice here. Sure.
શું લે છે? Watermelon juice.
It's really good. All natural, 100%.
Oh wow,
Thank you very much. I appreciate it.
thank you, thank you.
એમ જ ઉભેલા છે ને પેલો.
આ ઋષિ ઉભો રહીને બાજુમાં. હા ઋષિ, બાજુમાં ઉભો રહે.
એ સિરિયસલી એમ જ ઉભો રહી છે.
ઋષિ તારી જેમ જ ઉભેલો છે. અરે વાહ,
What? Bro, what are you talking about, man?
આટલી બધી રિસર્ચ કર્યા પછી અમે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ખાવા જઈ રહ્યા છે આટલા દૂર આવીને.
અમે જઈએ છીએ ઇન્ડિયન
Thanks to this guys.
Ellora.
ડગી ગયું હે, મન ડગી ગયું છે.
આપણે
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ચાલી, આપણે બીજા બે, આપણે ત્રણ બે જણ પીઝા ખાવા લાગી.
વેજી ટુ મીટ પિઝા બધું જ કહે છે કે તમારા માટે જ ખુલ્યું છે.
અલા, પાછા માંડ માંડ ઇન્ડિયન પર માયના છે. ચાલો.
ઓપ્શન આપે છે લગભગ.
બધું રિસર્ચ કર્યા પછી આવ્યા છે તાજમહલમાં.
આપણે બહાર બેસવું છે.
અને આ ભાઈ બહુ
ના ના ના, હે ના ભાઈ. ઋષિ, ઋષિ, કઈ ટ્યુબ લેવાની છે ભાઈ?
ના મળે એવું ના લેવાય.
કાણા વચ્ચે વચ્ચે કાણું આવે એવી કે કાણા વગરની?
ભાઈ, આપણે છે ને બુક નથી કરાવ્યું એટલે મને કોઈ આઈડિયા નથી.
પણ આપણે કરાવવાનું તો છે જ ને.
પણ આમાં મેર કારભારી તો તું છે.
પણ જો કાણું હોય કે પેલા વીવર સાઈન કર્યું છે કે અગર ઇન કેસ ઓફ કંઈ થાય તો આપણી તમારી ખુદની રિસ્પોન્સિબિલિટી છે.
હા,
એટલે તમે પાણીમાં પેલું ટ્યુબમાંથી પડી જાઓ, ગમે તે થાય, મગર ખાઈ જાય, I don't care.
મગર છે અંદર?
ના હોય તોની વાત, I don't care.
અચ્છા, હે તો એમ. અચ્છા, બરાબર.
થોડું સરપ્રાઈઝ
I don't care ભાઈ.
અગર મગર હમ નહીં જાનતે.
હું લઈ લઉં.
આટલું બધું ઇન્ડિયન રેસ્ટોરન્ટનું બતાવ્યા પછી આપણે લાસ્ટમાં પીઝા ખાઈ રહ્યા છે.
Discussion પણ રેસ્ટોરન્ટમાં એવું કીધું કે you move for half an hour, move for half an hour,
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
then come.
પછી તારે એવરી વીક આવવું પડશે બ્રો.
કેવી રીતના કીધું?
એમાં આવી ગયું. પણ
પાછું કર. અડધું અડધું કાકુ લેના.
30 મિનિટ મૂવ થવાનો ટાઈમ નહીં હતો આપણી પાસે, એટલે આપણે પીઝા મંગાવી લીધા એમ ને.
એમ મને લાગ્યું કે એક્સપ્લોર ને મૂવમાં એ કન્ફ્યુઝ થઈ ગયો. એનો કહેવાનો એક્સપ્લોર હતો, પણ એ કે મૂવ કરો એટલે પછી.
બરાબર છે
બિચારાએ કીધું મને. Thank you.
Thank you so much.
ભાઈ. ઓરેન્જ ક્રીમ ફ્લેવરની છે કોક, ઓરેન્જ ક્રીમ ફ્લેવરની કોક.
એવું છે, એટલે આમાં એક્ચ્યુઅલી
તો પછી તારા માટે સ્પેશિયલ જ લાવીએ ને અમે.
લે, આપણો આમાં ત્રણ નાખ.
કેજો. એટલે હા, કોક વાળી આમાં રાખું.
ચાલો ગાઈસ, આપણે છ જણા છે.
સારો લાગે છે. બધા રેડી થઈ ગયા છે જવા માટે.
સો અમે ટ્યુબિંગ કરીને આવી ગયા છે. ટ્યુબિંગનો એક્સપિરિયન્સ ખૂબ જ સારો હતો અને લાસ્ટ નાઇટ વરસાદ પડવાને કારણે બહુ જ ફ્લો વધારે હતો, તો હું ને દ્રષ્ટિ છૂટા પડી ગયા હતા, but it's a very good experience. આવો એક્સપિરિયન્સ પહેલી વાર મેં કર્યો છે. ફોન લઈ જવાની મનાઈ હતી, like you can take your phone, but phone બધાના ખોવાઈ જતા હતા, બધાના ફોન પડી જતા હતા, બધાની ગાડીની ચાવીઓ પણ ખોવાઈ ગઈ હતી. સો It's not a viable option to take your phone, so અમે ફોન નહીં લઈ ગયેલા એટલે અમે રેકોર્ડ નહીં કરી શક્યા, બટ અમે એક્સપિરિયન્સ કરીને આવ્યા છે. હું મારો ફોટો પણ મૂકી દઈશ.
ના, પણ ફોન લઈ જવા હોય તો પેલી એમેઝોનમાં એક ઝીપલોક વાળી જે ફોન કવર આવે છે, જે વોટરપ્રૂફ હોય છે, એ લઈને બહુ બધા લોકો લઈને ગયેલા, તો એ તમે લઈને જઈ શકો છો.
હા, ગયેલા. હા, અમારી પાસે કવર નહીં હતું તો અમે રિસ્ક નહીં લીધું કે અમે ફોન લઈને જઈએ, પણ it's a very good experience અને હું રેકમેન્ડ કરું છું કે એમાં જવાય. અને એનું પ્રાઇઝિંગ શું હતું દ્રષ્ટિ? કઈ રીતનું પ્રાઇઝિંગનું સ્ટ્રક્ચર હતું? તે શું હતું? રેન્ટલનું હતું?
જો, ટ્યુબિંગની ટિકિટ છે ને $21 પર પર્સન હતી.
ઓકે, એટલે ખાલી ઇક્વિપમેન્ટની હતી $21.
ના, ટ્યુબિંગ જે ટ્યુબ હતું, ગ્રીન કલરની ટ્યુબ છે, તેની પ્રાઇસ $21 પર પર્સન હતી.
હા, ટ્યુબ ગ્રુપ, હા. હમ હમ
ઇક્વિપમેન્ટ રેન્ટલનું કરવા માટે $54 પર પર્સન હતી.
ઓકે.
અને સિક્યોરિટી ડિપોઝિટ આપણે $75 પર પર્સન આપવાની હોય છે.
ઓકે,
અને એન્ટ્રી માટે કાર પાર્કિંગ હતી ત્યારે $9 પર પર્સન લીધેલા.
પર પર્સન આપ્યા. એટલે અમારી ગાડીમાં હતા ટોટલ ચાર જણ, તો આપણે કેટલા $36 જેવા આપણે આપ્યા, રાઈટ?
ચાર લોકો 36 સમથિંગ આપ્યા હતા ત્યારે.
તો એ આપ્યા, પણ $75 એ રિફંડેબલ છે, તો તમને મળી જાય પાછા, કેમ કે એક સિક્યુરિટી ફી છે કે તમે ટ્યુબ ખોવી નાખો કે ટ્યુબ ફાટી જાય કે કંઈ બી થાય તો એ લોકો એક સિક્યુરિટી ફી રાખે છે.
યા, અને 4 વાગ્યા પહેલાં કમ્પલસરી તમારે તમારા ઇક્વિપમેન્ટ્સ અને ટ્યુબિંગ લઈ લેવાની હોય છે.
હા, ઇક્વિપમેન્ટ લઈ લેવાના હોય છે. હા,
અને કેટલા વાગ્યા? અરાઉન્ડ 7 પહેલાં તમારે રિટર્ન કરવાની હોય છે.
અને 7 વાગ્યા પાછા આવીને રિટર્ન કરાવી દેવાનું હોય છે, એવું હોય છે. તો અમે એક્ઝેક્ટ 4 વાગ્યાની અરાઉન્ડ જ પહોંચ્યા હતા, તો અમે ફટાફટ તમારી ટ્યુબ, લાઈફ જેકેટ, હેલ્મેટ, આ બધું ઇન્ક્લુડેડ હોય છે અને આ બધું લઈને
અને જે રિવરનો જે રૂટ છે અરાઉન્ડ 2 કિલોમીટર સમથિંગ હોય છે, પણ બહુ સ્ટીપ હતા. કોઈ કોઈ ફ્લો એકદમ એવો હતો કે તમને કંઈ ભાન જ ના રહે તમે ક્યાં પહોંચી જવાના છો, કઈ બાજુ જાઓ છો.
હમ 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 તમે ફસાઈ પણ જવાય એવું હતું, તો જેને સ્વિમિંગ
ક્યારે ક્યારે એકદમ ફસાઈ પણ શકો છો. અમે ખુદ ફસાયેલા હતા. એક પોઈન્ટ હતો કે જ્યાં અમે એકદમ સ્થિર થઈ ગયેલા હતા અને કોઈ બીજા લોકોને આવીને અમારી ટ્યુબને પુશ કરવું પડ્યું યા તો અમારે કંઈ મહેનત કરીને પુશ કરવું પડ્યું.
હમ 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 તો લાઈક મતલબ ઓલ્ડ જ,
અને કેટલાક ઢાળ એવા હતા કે તમે કોન્સ્ટન્ટ આગળ જયા જયા કરો છો, તમારી પાસે ઊભું રહેવા માટે કંઈ છે જ નહીં, તમે બસ ભગવાન ભરોસે ચાલ્યા કરો છો. વચ્ચે કોઈ કોઈ સ્ટેપ પોઈન્ટ તો એવા પણ હતા.
યા, મતલબ ઓલ્ડ એજ, ઓલ્ડ લોકો માટે આ નથી. યંગ હજુ બી લાઈક 30, 35 years, 40 યર્સના લોકો માટે હજુ ચાલે, but like mummy papa, parents માટે આ નથી સ્પોર્ટ.
હા,
અને કોઈ તમને ગાઈડ કરવાવાળું નથી. It's like without any guide કે કોઈ તમને નથી તમારી સાથે, તમે બધા એકલા જ છો આમાં, તો એવું છે. તો અમે કર્યું છે.
અહીંયા બહુ બધા લોકો કેમ્પ ને એવું બધું બી લઈને આવે છે અને અહીંયા કેમ્પિંગ કરે છે, ઓવરનાઇટ કેમ્પિંગ પણ કરે છે. તો મને લાગે છે કે એના માટે કોઈ અલગ પરમિશન યા તો કંઈ પણ બીજું લેવું પડે એવું છે.
હા, જો કેમ્પિંગ સાઇટ હું તમને બતાવું. આ જો આ કેમ્પિંગના નંબર છે. This is camping numbers 13 to 29. So 13 to 29 નંબરના કેમ્પિંગ સાઇટ્સ અહીંયા હોય છે અને બીજા બહુ બધા નંબરના હોય છે. તો તમે એ તમારું કેમ્પિંગ બુક કરાવી શકો છો, તમે ખુદની ગાડી તમારી લાવી શકો છો અને તમારું ખુદનું ટ્રેલર પર તમે લાવી શકો છો. અને એ ટ્રેલર લાવીને તમે અહીંયા પાણી ભરવાની બી સુવિધા છે, ડમ્પ બધું કાઢવાની પણ સુવિધા છે, ઇલેક્ટ્રિસિટી કરવાની બી સુવિધા છે. દ્રષ્ટિ, શું રેકમેન્ડ છે તારું? કેટલા વાગ્યા પછી અવાય?
યા તો અર્લી મોર્નિંગમાં આવવાનું.
અર્લી મોર્નિંગ તો બધું બંધ હોય.
કઈ બંધ ના હોય. તું સવારે વહેલો નીકળી જાય 8 વાગે, તો તું 9-10 વાગે તો અહીંયા પહોંચી જાય. 9-10 વાગે તો બધી શોપ્સ ખુલતી હોય.
સવારે પણ તારાથી ઉઠાવવું જોઈએ ને પણ સવારે.
ત્યારે ઓછી ઓછી. જા ને, તારાથી નહીં.
એ પ્રોબ્લેમ છે ને.
હું તો બહુ વહેલી ઉઠી જાઉં છું, તું નહીં ઉઠ.
ઓહો, આ જ કોન્ફિડન્સ જોઈએ.
આજે પણ હું જ
તો આઈસ્ક્રીમ મંગાવી લીધું છે આપણી પબ્લિકે. આ છે coconut in waffle cone.
આ છે In waffle cone.
આ છે મેંગો સ્મોલ ને આ બી છે કોકોનટ. આપણે આવ્યા છે. આ છે handmade ice cream on scoop ઇલોરામાં, and this is the menu. It looks good. Now let's taste. Yeah, and there is no egg.
There is no egg in this.
A lot of options for vegan and gluten free people.
Yeah, coconut no test આવે છે એટલો?
હા, તને નહીં આવતો?
પણ ચોકલેટ નો લાગે.
ચોકલેટ વધારે લાગે, બટ બહુ મસ્ત. Thumbs up. Round two of ice cream, એક બિસ્કોફ ને એક કોકોનટ, અગેન સેકન્ડ રાઉન્ડ.
બહુ મસ્ત છે.
વાહ.
બહુ સ્વીટ બી નહીં ને બહુ પેલું
બિસ્કોફ બહુ જોરદાર છે ભાઈ.
આ બહુ ફાઇન.
શું કેવું છે?
આપણી પસંદગી એટલે.
ઓકે ગાઈઝ, તો આપણો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ઇલોરા ટ્યુબિંગ કરીને બહુ જ મજા આવી. અમારા માટે એક અલગ એક્સપિરિયન્સ હતો અને બીજું હવે નવી પ્રવૃત્તિઓ પણ અમે કરીશું. તો સ્ટે ટ્યુન, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો આ વિડીયોને જેટલો બને એટલો અને અમને સપોર્ટ કરો. And yeah, that's everything. Thank you so much, everyone, and have a good day. Bye.